નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચાર, મહત્વની સમાચારોની શરૂઆત કરીશું સૌપ્રથમ ડભોઈથી. તો ડભોઈ નગરપાલિકામાં નગરપાલિકા દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે પાલિકામાં ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. પાંચ દિવસ ભક્તિભાવથી પૂજા અર્ચના કરી પાંચમા દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું. ડભોઈ પાલિકામાં સ્થાપના કરવામાં આવેલા ગણેશજીની પ્રતિમાનું પાંચમા દિવસે વિસર્જન કરતા સમગ્ર પાલિકા સ્ટાફ વિસર્જનમાં ઉપસ્થિત રહી બપ્પાને વિદાય આપી હતી. પાલિકા chief officer Jaykishan Tadvi, project manager Maheshbhai Parmar સહિત પાલિકા કર્મચારી સ્ટાફ સહિત કોર્પોરેટરો વિસર્જન યાત્રામાં જોડાયા હતા. ડભોઈ સુધરાઈ ગ્રાઉન્ડ ખાતે પાલિકા દ્વારા વિસર્જન માટે કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં મોટી સંખ્યામાં નગરજનોએ પાંચમા દિવસે વિસર્જન કર્યું હતું.
ડભોઈ નગરપાલિકા દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણી નિમિત્તે પાંચ દિવસ માટે ગણેશજીની સ્થાપના ડભોઈ નગરપાલિકા ખાતે કરવામાં આવી હતી. ડભોઈ નગરમાં અને તાલુકાની દરેક ગામોની અંદર બિરાજતા ગણપતિના વિસર્જન માટે ડભોઈ નગરપાલિકા દ્વારા પર્યાવરણની જાળવણીના ભાગરૂપે આ એક કૃત્રિમ તળાવ હીરાભાગોળ ખાતે બનાવવામાં આવ્યું છે. કૃત્રિમ તળાવની અંદર નગરજનો અને ગ્રામ્યની જનતા, જાહેર જનતા આ ગણપતિજીની મૂર્તિઓનું વિસર્જન કરે અને પ્રકૃતિની જતન કરે એ ઉદ્દેશ સાથે તમામે આ ગણેશ ઉત્સવની ઉજવણી ડભોઈ નગરપાલિકા આયોજન કરેલી હતી. આજે અમે પાંચ દિવસે ગણપતિજીની જે મૂર્તિ સ્થાપિત કરી હતી તેનું આજે આ કૃત્રિમ તળાવમાં વિસર્જન કર્યું છે અને સાથે સાથે પ્રાર્થના કરી છે કે ડભોઈ નગર અને તાલુકાની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે. નગરની અંદર જે કઈ સમસ્યાઓ છે એ ઝડપથી ગણેશજી ભગવાનને પ્રાર્થના કરી છે કે દૂર થાય અને નગરની સુખ સુખ સમૃદ્ધિમાં વધારો થાય એ ઉદ્દેશથી ગણપતિની આરાધના ડભોઈ નગરપાલિકાના પરિવાર દ્વારા કરવામાં.
તો આ તરફ.